એચ એસ આહિર, ખેડૂત આગેવાન. ભુજ તાલુકાના રાજાશાહી વખતના ગામ રાધનપરમાં જે બહુ જૂનો, અમને ખેડૂતોને પણ ખબર નથી કેટલા વર્ષોથી આ ગઢ નામનો ડેમ આવેલો છે. એ ડેમની હાલત અત્યારે ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે. ડેમની જે પાળ અને દિવાલો છે, એ દિવાલોને પાળ પણ સાવ તૂટી ગયા છે અને સાત ખાસ કરીને સતત પાણી, વર્ષોથી પાણીની આવકના કારણે ડેમની જે ઉપર આખો ડેમ ભરાઈ ગયો છે, એ ડેમમાં છેલ્લા ઘણા વર્ષોથી કોઈ ખાણેતરો કરવામાં નથી આવ્યો અને આ વિસ્તાર ખેતીવાડી આધારિત વિસ્તાર છે. જો આ રાજાશાહી વખતના ગઢ ડેમનું ખાણેતરો કરવામાં આવે અને સાથે સાથે ડેમની પાર અને દિવાલનો સમારકામ કરવામાં આવે તો આ વિસ્તારના ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થઈ શકે એમ છે. અને સાથે સાથે આ ડેમને પાણીનો જે જલસ્તર છે એ જલસ્તર વધશે તો આ આસપાસના તમામ જે તમામ બોર છે એ બોરને પણ આ વિસ્તારના ભૂગર્ભ જળ પણ ઊંચા આવશે અને એનો ફાયદો આ વિસ્તારના ખેડૂતો અને માલધારી વર્ગને ખૂબ મોટા પ્રમાણમાં થઈ શકે એમ છે. પરંતુ તંત્રની નબળી નીતિના કારણે, તંત્રની અવગણનાના કારણે આ વિસ્તારના આ મોટા ડેમની હાલત ખૂબ જ ખરાબ છે અને કોઈ સમારકામ કરવામાં આવ્યું નથી. અને અત્યારે એક તરફ જ્યારે સુજલામ સુફલામના નામે સરકાર કરોડો રૂપિયા આપી રહી છે, તો એવા સમયે પણ સુજલામ સુફલામ અથવા તો સિંચાઈના જે અન્ય યોજનાઓ છે એ યોજનાનો લાભ આપી અને આ ડેમનો ખાણેતો કરવામાં આવે અને સત્વરે આ ડેમનું સમારકામ કરવામાં આવે, જેથી આ વિસ્તારના તમામ ખેડૂતોને ફાયદો મળે અને ભૂગર્ભ જળ પણ ઊંચા જાય.
મારું નામ છે હરિધના બરાડિયા, ગામ રાયધણપર. રાયધણપર ભારતીય કિસાન સંઘ ગામ સમિતિ પ્રમુખની જવાબદારી. હવે સમસ્યા એ છે કે અમારા આ વર્ષો જૂનો ગઢ કહેવાય છે, એ વર્ષો જૂનો પહેલાં ચેક ડેમ બનેલ છે, એને ત્રીસ પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા હશે. પુષ્પુદાન કાકાની ગ્રાન્ટમાંથી બન્યો હતો જ્યારે તરીકે સાંસદ હતા ત્યારે. એના પાછળ આની કાંઈ મરામત નથી થઈ, નથી ચેક ડેમમાં કાંઈ કદી રિપેરિંગ થયું, એટલે ચેક ડેમ તૂટી ગયો છે. ચેક ડેમથી આગળ પહેલાં ચારથી પાંચ બોર આવેલા હતા સરકારી, એના પાણી મીઠા હતા અને ચેક ડેમ તૂટી જવાથી પાણી હવે બધું નીકળી જાય, એટલે પાણી અહીંયા સંગ્રહ નથી થતો, એટલે એ પાણી ખારા થઈ ગયા, એ પણ બોર બંધ થઈ ગયા. અને જેટલી વાડીઓ છે અમારા કાંધા ઉપર બધી બધી વાડીનું પાણી સમજી લો કે પાંચસો, સાડા પાંચસો, ચારસો એ આરે ગારે પાણી થઈ ગયું અને ત્રણ હજાર ત્રણ હજારથી અઠ્યાવીસો ત્રીસ દિવસનું પાણી થઈ ગયું છે.